નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો મિત્રો, જૂની પેન્શન યોજના. ભારતમાં સરકારી નોકરીમાં કામ કરતા લોકો માટે પેન્શન એ માત્ર આવકનો સ્ત્રોત નથી, પરંતુ વૃદ્ધાવસ્થા માટે સૌથી મોટી સુરક્ષા માનવામાં આવે છે. તો ખાસ કરીને જ્યારે જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ ઓપીએસની વાત આવે છે, ત્યારે તે માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ તેના સમગ્ર પરિવાર માટે પણ રાહતનો શ્વાસ હતો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે બે હજાર ચારથી બે હજાર સોળની વચ્ચે નિવૃત્ત થયેલા જે પેન્શનરો છે તેમને માટે ખૂબ સરસ મજાની અપડેટ આવી છે. તો તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ શું હતી? તો જૂની પેન્શન યોજના બે હજાર ચાર પહેલાં અમલમાં હતી. તો આ હેઠળ નિવૃત્ત સરકારી કર્મચારીઓને દર મહિને તેમના છેલ્લા પગારના પચાસ ટકા ગેરંટેડ પેન્શન તરીકે મળતા હતા. તો આ રકમ સમયાંતરે વધતી રહી, કારણ કે તેમાં મોંઘવારી ભથ્થું પણ ઉમેરવામાં આવ્યું હતું. એટલે કે નિવૃત્તિ પછી જીવન માટે કાયમી અને વિશ્વસનીય આવક નક્કી કરવામાં આવી હતી. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જો કોઈ કર્મચારીઓનો છેલ્લો પગાર એંશી હજાર રૂપિયા હતો તો તેને દર મહિને ચાલીસ હજાર રૂપિયાનું પેન્શન મળતું હતું. તો આ પેન્શન આજીવન મળતું હતું અને કર્મચારીઓના મૃત્યુ બાદ પરિવારને પણ તેનો લાભ મળતો હતો. તો મિત્રો, ખાસ કરીને જ્યારે બે હજાર ચાર પહેલાં ઓલ્ડ પેન્શન સ્કીમ અમલમાં હતી ત્યારે જે કોઈ પણ નિવૃત્ત સરકારી કર્મચારી હોય, ધારો કે આજની તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ કોઈ કર્મચારી જો નિવૃત્ત થયો હોય અને તેનો જે પગાર હોય તે પચાસ હજાર રૂપિયા હોય ઉદાહરણ તરીકે, તો તેને પચાસ હજારના પચાસ ટકા એટલે કે પચીસ હજાર પેન્શન તરીકે ગેરંટીકૃત પેન્શન આપવામાં આવતું હતું. તો નવા નિયમો અને ફેરફારો, તો એનપીએસમાં શું બદલાવ આવ્યો છે તેની વાત કરીએ તો પહેલી જાન્યુઆરી બે હજાર ચારથી કેન્દ્ર સરકારે નવી પેન્શન યોજના એટલે કે નેશનલ પેન્શન સ્કીમ એનપીએસ લાગુ કરી. તો જેમાં પેન્શનની રકમ શેર બજારની કામગીરી અને રોકાણ પર નિર્ભર બની. તો આમાં કર્મચારી અને સરકાર બંને એક નિશ્ચિત રકમ જમા કરે છે, જેનું માર્કેટમાં રોકાણ કરવામાં આવે છે. તો કેટલું પેન્શન મળશે તે આ રોકાણના નફા અને નુકસાન પર આધારિત હોય છે. એટલે કે હવે પેન્શનની કોઈ ગેરંટી નથી મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો એનપીએસની સમસ્યાઓ, વિરોધ કેમ વધ્યો? તો સૌથી પહેલાં પેન્શન હવે સ્થિર નથી. તો બજારની વધઘટને કારણે પેન્શનની રકમમાં અસ્થિરતા આવી છે. બીજી વાત કરીએ તો ભવિષ્યની અનિશ્ચિતતા. તો ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી સેવા આપતા કર્મચારીઓને નિવૃત્તિ પછી પણ પેન્શનની ખાતરી હોતી નથી. ત્યારબાદ પરિવારની સુરક્ષા માટે પણ ખતરો. તો ઓપીએસમાં પરિવારને પેન્શન મળતું હતું, જ્યારે એનપીએસમાં આ સ્પષ્ટ નથી. તો આ જ કારણ છે કે દેશભરના કર્મચારી સંગઠનો અને યુનિયનો જૂની પેન્શન સ્કીમ પરત કરવાની જોરદાર માંગ કરી રહ્યા છે. તો આંદોલનો તેજ થયા છે અને સરકાર પણ દબાણ પણ વધી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો ઓપીએસ પાછી આવી તો કોને ફાયદો થશે? તો જો સરકાર જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરે તો સૌથી મોટો ફાયદો બે હજાર ચાર પછી ભરતી થયેલા કર્મચારીઓને થશે. તો હાલમાં કેન્દ્ર સરકારમાં લગભગ પચાસ લાખ કર્મચારીઓ છે અને રાજ્ય સરકારોમાં એંશી લાખથી વધુ કર્મચારીઓ છે. તો એનપીએસ હેઠળ આવે છે. આ સિવાય એવા લોકો નિવૃત્ત કર્મચારીઓ છે જેમને હાલની એનપીએસ હેઠળ ઓછું પેન્શન મળી રહ્યું છે. તો જો ઓપીએસ લાગુ કરવામાં આવશે તો આ તમામ કર્મચારીઓ જીવનભર સ્થિર પેન્શન મેળવવા માટે હકદાર બનશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારની સ્થિતિ અને રાજ્ય સરકારની પહેલ વિશે. તો તાજેતરના વર્ષોમાં ઘણી રાજ્ય સરકારોએ તેમના કર્મચારીઓ માટે ઓપીએસ ફરીથી દાખલ કર્યું છે. તો આમાં સામેલ છે રાજસ્થાન, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ અને પંજાબ. તો આ રાજ્યોમાં હવે કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળી રહ્યો છે. તો તે જ સમયે દિલ્હી, ઝારખંડ, ઉત્તરાખંડ જેવા રાજ્યો પણ તેના પર વિચાર કરી રહી છે. જોકે કેન્દ્ર સરકારે હજુ સુધી કોઈ સ્પષ્ટ નિર્ણય લીધો નથી. તો સરકાર માને છે કે ઓપીએસ લાગુ કરવાથી નાણાકીય બોજ વધશે, પરંતુ કર્મચારી સંગઠનો દલીલ કરે છે કે માનવ કલ્યાણ અને સામાજિક સુરક્ષા આના કરતાં વધુ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ વાત કરીએ તો ઓપીએસ શા માટે જરૂરી છે, સામાજિક અને આર્થિક લાભો વિશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આજીવન સુરક્ષા, નિવૃત્તિ પછી નિયમિત આવકની ખાતરી મળે છે. ત્યારબાદ ફેમિલી સપોર્ટ તરીકે વાત કરીએ તો કર્મચારીઓના મૃત્યુ પછી પણ પરિવાર સુરક્ષિત છે. તેમજ મોંઘવારી સામે રક્ષણ એટલે કે ડીએ સાથે પેન્શનમાં પણ વધારો થાય છે. ત્યારબાદ વાત કરીએ તો માનસિક સંતુલન, તો કામ કરતી વખતે ભવિષ્ય વિશે ઓછી ચિંતા થશે મિત્રો. તો જૂની પેન્શન સ્કીમ પરત કરવી એ માત્ર આર્થિક મુદ્દો નથી, તો તે કર્મચારીઓના વિશ્વાસ, સન્માન અને સામાજિક સુરક્ષા સાથે જોડાયેલો એક મુદ્દો છે. તો કર્મચારીઓની માંગ છે કે સરકારે તેને ફરીથી ભરોસાપાત્ર સિસ્ટમ આપવી જોઈએ, જે બે હજાર ચાર પહેલાં હતી મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.